નમસ્કાર, આપ સૌનું ફરી એકવાર ભક્તિની વાતો ચેનલમાં સ્વાગત છે. આવો આજે કાર્તિક મહિનામાં સીતાજીની નિતનેમની વાર્તા સાંભળીએ. એવું માનવામાં આવે છે કે આ વાર્તા સાંભળવાથી તમારા ઘરમાં ધનના ભંડાર ભરાઈ જાય છે. આ વાર્તા માતા સીતા કહેતા હતા અને શ્રીરામ તેને સાંભળતા હતા. એક દિવસ ભગવાન શ્રીરામને કોઈ કામથી બહાર જવાનું થયું, ત્યારે માતા સીતાએ કહ્યું, પ્રભુ, મારો તો બાર વર્ષનો નિત્ય નિયમ છે. હવે તમે બહાર જશો તો હું મારી વાર્તા કોને સંભળાવીશ? શ્રીરામે કહ્યું, તું કૂવાની પાળ પર જઈને બેસી જજે અને ત્યાં જે સ્ત્રીઓ પાણી ભરવા આવે તેમને તારી વાર્તા સંભળાવજે. સીતામાતા કૂવાની પાળ પર જઈને બેસી ગયા. એક સ્ત્રી આવી. તેણે રેશમની જરીવાળી સાડી પહેરી હતી અને સોનાનો ઘડો લીધો હતો. સીતામાતાએ તેને જોઈને કહ્યું, બહેન, મારો બાર વર્ષનો નિત્ય નિયમ સાંભળી લે. તે સ્ત્રી બોલી, હું તમારો નિત્ય નિયમ સાંભળીશ તો મને ઘેર જવામાં મોડું થઈ જશે અને મારી સાસુ મને લડશે. તેણે વાર્તા ન સાંભળી અને તે ત્યાંથી ચાલી ગઈ. ઘેર પહોંચતા જ તેની રેશમની જરીવાળી સાડી ફાટી ગઈ અને સોનાનો ઘડો માટીના ઘડામાં બદલાઈ ગયો. જ્યારે તેની સાસુએ આ જોયું તો પૂછ્યું, અરે, આ કોનો દોષ પોતાના માથે લઈને આવી છે? વહુએ કહ્યું, કૂવા પર એક સ્ત્રી બેઠી હતી, તેણે વાર્તા સાંભળવા કહ્યું પણ મેં ના સાંભળી, જેના કારણે મને આ ફળ મળ્યું. વહુની વાત સાંભળીને બીજા દિવસે તે જ સાડી પહેરીને અને ઘડો લઈને સાસુ કૂવાની પાળ પર ગયા. સાસુને ત્યાં જ માતા સીતા બેઠેલા મળ્યા, તો માતા સીતાએ તેમને પણ કહ્યું, બહેન, મારી વાર્તા સાંભળી લો. સાસુ બોલી, એક વાર છોડો, હું તો ચાર વાર સાંભળીશ. માતા સીતાએ વાર્તા સંભળાવી. રામ આવે, લક્ષ્મણ આવે, દેશના પૂજારી આવે, નિતનેમનું નેમ લાવે. આવો રામ, બેસો રામ, તપી રસોઈ જમો રામ, માખણ મિશ્રી ખાઓ રામ, દૂધ પતાશા પીઓ રામ, સૂતના પાલખા પોઢો રામ, શાલ દુશાલા ઓઢો રામ. જ્યારે બોલો ત્યારે રામ જ રામ. રામ સવારે સૌના કામ, ખાલી ઘર ભંડાર ભરશે, સૌનો બેડો પાર કરશે. શ્રી રામ જય રામ જય જય રામ. સાસુ બોલી, બહેન, વાર્તા તો બહુ જ ગમી. વાર્તા સાંભળીને સાસુ પોતાના ઘેર આવી ગયા. ઘેર આવતા જ તેમની સાડી ફરીથી રેશમની જરીવાળી બની ગઈ અને માટીનો ઘડો ફરીથી સોનાના ઘડામાં બદલાઈ ગયો. વહુ કહેવા લાગી, સાસુમાં, તમે આ બધું કેવી રીતે કર્યું? સાસુએ કહ્યું, તું તો દોષ લગાવીને આવી હતી, હવે હું દોષ ઉતારીને આવી છું. વહુએ પૂછ્યું, તે કૂવાવાળી સ્ત્રી કોણ હતી? સાસુ બોલ્યા, તે સીતા માતા હતા. તે જૂનામાંથી નવું કરી દે છે, ખાલી ઘરમાં ભંડાર ભરી દે છે, લક્ષ્મીજીનો વાસ ઘરમાં કરાવી દે છે, માણસની જે પણ ઈચ્છા હોય તેને પૂરી કરી દે છે. વહુ બોલી, મને પણ આવી વાર્તા સંભળાવો. સાસુ બોલ્યા, ઠીક છે, હું તને પણ સંભળાવું છું, ચાલ સાંભળ. સાસુએ વાર્તા શરૂ કરી. રામ આવે, લક્ષ્મણ આવે, દેશના પૂજારી આવે, નિતનેમનું નેમ લાવે. આવો રામ, બેસો રામ, તપી રસોઈ જમો રામ, માખણ મિશ્રી ખાઓ રામ, દૂધ પતાશા પીઓ રામ, સૂતના પાલખા પોઢો રામ, શાલ દિશાલા ઓઢો રામ. જ્યારે બોલો ત્યારે રામ જ રામ. રામ સવારે સૌના કામ, ખાલી ઘર ભંડાર ભરશે, સૌનો બેડો પાર કરશે. શ્રી રામ જય રામ જય જય રામ.
વાર્તા સાંભળીને વહુ કહેવા લાગી, વાર્તા તો બહુ જ સારી લાગી. સાસુએ કહ્યું, ઠીક છે, હવે આપણે રોજ આ વાર્તા કહીશું. હવે તે સાસુ વહુ રોજ સવારે ઉઠતા, સ્નાન કરતા અને પૂજા કર્યા પછી નિતનેમની સીતાજીની વાર્તા કહેતા. એક દિવસ તેમના ઘરે એક પડોશીની સ્ત્રી આવીને બોલી, બહેન, જરાક દેવતા એટલે કે આંચ આપજો. તો તેઓ બોલ્યા, અમે તો હજી એ સળગાવ્યો જ નથી. પડોશણે કહ્યું, તમે સવારે ચાર વાગ્યેથી ઉઠીને શું કરી રહ્યા છો? તે બંને કહ્યું, સવારે ઉઠીને અમે પૂજા કરીએ છીએ, પછી માતા સીતાની નિતનેમની વાર્તા કહીએ છીએ. પડોશણે તેમની વાત સાંભળીને કહ્યું, માતા સીતાની વાર્તા કહેવાથી તમને શું મળ્યું? તેઓ બોલ્યા, તેમની વાર્તા કહેવાથી ઘરમાં ભંડાર ભરાઈ જાય છે, બધા કામ સિદ્ધ થાય છે, મનની ઈચ્છા પણ પૂરી થાય છે. પડોશણે કહ્યું, બહેન, આવી વાર્તા છે તો મને પણ સંભળાવો. તેઓ બોલ્યા, ઠીક છે, વાર્તા તું પણ સાંભળી લે. અને તેમણે તે જ વાર્તા તે પડોશણને પણ સંભળાવી દીધી. આખી વાર્તા સાંભળ્યા પછી પડોશણ કહેવા લાગી, બહેન, વાર્તા તો મને બહુ જ ગમી. હવે તે પડોશણ પણ નિતનેમની સીતા માતાની વાર્તા રોજ કહેવા લાગી. વાર્તા કહેવાથી સીતા માતાએ પડોશણના ઘરના ભંડાર પણ ભરી દીધા. હવે તો આખા મહોલ્લામાં નિતનેમની કથા ચાલવા લાગી. દરેકની મનોકામના પૂરી થવા લાગી. હે સીતા માતા, જેમ તમે તેમના ઘરના ભંડાર ભર્યા તેમ અમારા અને સૌના ભરજો, વાર્તા સાંભળનારના પણ અને વાર્તા કહેનારના પણ. તમને આ વ્રતકથા કેવી લાગી કમેન્ટ કરીને જરૂર જણાવજો. સાથે જ મારી ચેનલ Bhakti ni vaatu subscribe કરવાનું ન ભૂલશો. ધન્યવાદ.